ભાવનગર જિલ્લાની તળાજા પોલીસ અને ડીવાયએસપી મહુવા સહિતની ટીમે તળાજા શહેરના ખોજાવાડ વિસ્તારમાં છેલ્લા 5 વર્ષથી ભાડે રહેતા વ્યક્તિના ઘરે રેડ કરતા મસમોટો અફીણનો રસ અને કાલાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે હાલ આમીન ખાન, સરદાર ખાન પઠાણ, અદનાન ખાન, આમીન ખાન પઠાણને ઝડપી લીધા છે, જ્યારે જગદીશચંદ્ર રામલાલ મેઘવાલ અને બળવંતસિંહને ઝડપવાના બાકી છે. પોલીસે 13,29,300ના જથ્થાને ઝડપી લીધા બાદ બંનેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ અંશુલ જૈન છે. હું એસપી તરીકે મહુવા વિભાગ, ભાવનગર જિલ્લામાં પોસ્ટેડ છું. ગઈકાલ તારીખ 12/9ના રોજ તળાજાના ખોજાવાડ વિસ્તારમાં મહુવા વિભાગ ટીમ, પોલીસ ટીમને મળી બાતમી આધારે એક રેડ, એનડીપીએસ હેઠળ રેડ કરવામાં આવી છે, જેમાં બે ઇસમો અને એનડીપીએસ એક્ટ હેઠળ નિયંત્રિત પદાર્થો, જેમાં અફીણ અને પોસ્ટ ડેટા મળી આવેલ છે. આ બે આરોપીઓ રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લાના રહેણાંક છે અને છેલ્લા અમુક વર્ષોથી અહીંયા આવીને જે નાર્કોટિક્સ પદાર્થ હોય છે એની હેરફેરમાં સંકળાયેલ હતા. આમાં બે આરોપીઓ અત્યારે પકડવાના બાકી છે, જેના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે. આમાં ગઈકાલે રાત્રે એનડીપીએસ એક્ટની કલમ 8C, 15B, 17C અને 29 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં કુલ પકડાયેલ મુદ્દામાલમાં 29 કિલો 300 ગ્રામ પોસ્ટડોડા છે અને 8 કિલો 980 ગ્રામ અફીમનો રસ છે. ટોટલ મુદ્દામાલ જે પકડાયેલ છે એની કિંમત 13,29,000 છે.